નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ બેલીફનું મેરિટનો એક વિડીયો ઓલરેડી આપણે અપલોડ કરેલો છે. જો તમે એ ના જોયો હોય તો તમે જોઈ શકો છો, આપણા ચેનલ ઉપર જ મૂકેલો છે. આજે આપણે જોવાના છીએ લાસ્ટ એક્ઝામમાં, એટલે કે બે હજાર ઓગણીસમાં જે બેલીફનું ફાઇનલ મેરિટ આવ્યું હતું એની અંદર કેટલા માર્ક્સવાળાને બોલાવવામાં આવ્યા હતા, એ તમામ બાબતો આપણે જોવાના છીએ. અને બીજી વસ્તુ કે ઓગણીસમાં જે પેપર હતું અને અત્યારનું જે પેપર છે એમાં ઘણો બધો ડિફરન્સ છે. બીજી વસ્તુ કે ઓગણીસમાં જે પેપર હતું એ મુખ્ય પરીક્ષાનું પેપર વર્ણનાત્મક હતું, જ્યારે બે હજાર ને ચોવીસમાં જે બે હજાર પચીસમાં ચોવીસ પચીસ બરાબર ચોવીસની જાહેરાત છે, પચીસમાં કદાચ પૂર્ણ થશે, તો એ ચોવીસ પચીસની જે બેલીફની જાહેરાત છે એની અંદર એમસીક્યુ બેઝ એક્ઝામ હતી, એટલે વર્ણનાત્મક હોય તો ક્યાંક ને ક્યાંક જે છે એ મેરિટ નીચું હોઈ શકે, જ્યારે અત્યારે એમસીક્યુ બેઝ છે તો હજી મેરિટ જે છે એ અપ જવાની શક્યતા હોઈ શકે. અને ઓગણીસની અંદર જે કોમ્પિટિશન હતી એ બે હજાર ચોવીસ પચીસની સરખામણી ઘણી બધી ઓછી હતી. તો બે હજાર ઓગણીસની અંદર શું મેરિટ હતું એની આપણે ચર્ચા કરી. જો સત્તરની ભરતી હતી, ઓગણીસમાં પૂરી થઈ હતી, બરાબર. તો જોઈએ આપણે ફાઇનલ શું હતું બે હજાર ઓગણીસનું મેરિટ. ઓકે, તો ચેનલની અંદર જો તમે નવા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. અને આપણું વોટ્સઅપ ગ્રુપ પણ છે જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. એ ઉપરાંત આપણી એપ્લિકેશન પણ છે, એપ્લિકેશનની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. એપ્લિકેશનની અંદર તમે લાસ્ટ હાઈકોર્ટ બેલીફને લગતી બેચો આપણે ત્યાં ચાલુ હતી, હાઈકોર્ટ બેલીફની ટેસ્ટ સિરીઝો હતી, બરાબર. એ ઉપરાંત એએમસીની ટેસ્ટ સિરીઝો છે, ઘણું બધું પરીક્ષા લક્ષી તમને ત્યાં એપ્લિકેશન ઉપર મળી રહેતું હોય છે. તો એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેશો, વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી લેશો. ઓકે, તો જોઈએ હાઈકોર્ટ જે છે બેલીફનું મેરિટ શું હતું. સૌથી પહેલા જો આ જે છે આ જે છે જો bailiff process server on the, બરાબર, એટલે સેક સેન્ટ્રલાઇઝ રિક્વાયરમેન્ટ હતી, બરાબર. મેરિટ પ્લસ પ્રેફરન્સ ડિસ્ટ્રિક્ટ, એટલે તમે જે જિલ્લો પસંદ કર્યો એના આધારે હતું, બરાબર. હવે સેન્ટ્રલાઇઝ બનવાનું છે. તો અમદાવાદનું જોઈએ તો જો એસસી ઉમેદવાર હતો એને પંચાણું માર્ક્સ હતા, તો એની કેટેગરી એ એ જનરલમાં ગણાયો. તો મેં તમને આગળના વિડીયોમાં જ કીધું હતું કે હાઈ માર્ક્સ હોય તો તમે જનરલ કેટેગરીમાં ગણાવો છો, બરાબર. જનરલ કેટેગરી નથી કોઈ જાતની, પણ જનરલ ઉમેદવાર તરીકે ગણાવો છો, બરાબર. એ જ પ્રમાણે એસસીમાં ત્રાણું હતા તો એ જનરલ ઉમેદવારમાં જનરલની જે છે એ જગ્યા માટે લાયક થયો હતો, બરાબર. પછી એસીબીસી નેવ્યાસી, ઓકે, જો આ અમદાવાદનું છે, તમે અહીંયા જોઈ શકો છો, બરાબર, આ એસીબીસી. પછી આણંદની વાત કરીએ તો આણંદમાં જો એક્યાસી જનરલ, જનરલ એક્યાસી, ઓકે, એસીબીસી એક્યાસી, એસસીબીસી એસી. હવે તમને બધાને એવું થશે કે સાહેબ અહીંયા તો એસી જ છે, તમે તો સાહેબ અઠ્યાસી કીધા છે. તો યાદ રાખો કે આ જે એક્ઝામ હતી બે હજાર ઓગણીસની જે એક્ઝામ હતી એ કેવી હતી? વર્ણનાત્મક હતી. શું હતી? વર્ણનાત્મક હતી. ઓકે, જ્યારે આ જે બે હજાર ચોવીસ પચીસની એક્ઝામ હતી કેવી હતી? એમસીક્યુ બેઝ હતી.
ઓકે, એટલે આનું મેરિટ જે છે એ વધારે રહેવાની શક્યતા છે બે હજાર ચોવીસ પચીસનું. ઓકે, આણંદનું એ એના પછી જુઓ તમે જોઈ શકો છો અરવલ્લી મોડાસાનું, ઓકે, બ્યાસી એસી એકોતેર, ભરૂચનું ત્ર્યાસી એસી તોતેર, બરાબર. પછી છે ભાવનગર સત્યાસી ચોર્યાસી ત્ર્યાસી, જો એસી અપ જ છે મોસ્ટ ઓફ, બરાબર, એસી અપ જ છે. જો એક્યાસી, ઓકે, એના પછી છે છોટાઉદેપુરનું બ્યાસી એસી એસી જો છે. એના પછી છે દાહોદનું એસી એસી એસી, જો એસી પ્લસ એસી જ છે, એસી ઉપર જ છે બધા મોસ્ટ ઓફ, બરાબર. દેવભૂમિ દ્વારકા ખંભાળિયાનું છે ત્ર્યાસી બ્યાસી, જનરલ બ્યાસી જનરલ બ્યાસી, બરાબર, જો છે જનરલ એક્યાસી એક્યાસી એક્યાસી. એના પછી ગાંધીનગરનું બ્યાસી પોઈન્ટ પચાસ એક્યાસી પોઈન્ટ પચાસ, ગીર સોમનાથનું પંચ્યાસી એક્યાસી એક્યાસી એકોતેર પોઈન્ટ પચાસ. હવે તમને એવું હશે કે સાહેબ આ કઈ રીતે જિલ્લા કઈ રીતે, તો એના ઉપર પણ આપણે એક વિડીયો બનાવશું. તમે કોમેન્ટ કરજો કે સાહેબ આ જિલ્લા પસંદગી કઈ રીતે હોય, બરાબર, એ તમે કોમેન્ટ કરજો તો હું તમને એના વિશે પણ માહિતી આપીશ. એની જે પીડીએફ છે, એની જે નોટિફિકેશન છે એનો અભ્યાસ કરી અને તમને માહિતી આપીશ. જામનગરમાં એક્યાસી, જુનાગઢમાં બ્યાસી, એસીબીસી એક્યાસી, કચ્છમાં છ્યાસી, એસીબીસીમાં ચોર્યાસી, એસીબીસીમાં બ્યાસી, બરાબર, જનરલ બ્યાસી, એસીબીસી એક્યાસી. ઓકે, એ જ પ્રમાણે ખેડા નડિયાદમાં એક્યાસી એસી તોતેર, જો આ એસસી તો એસટી તોતેર છે, બરાબર. પણ અત્યારે મેં તમને એ કહ્યું એ પ્રમાણે કે આ પ્રમા આ પ્રકારે જોવા જઈએ તો અત્યારે મેરિટ હાઈ રહેશે, કારણ કે પહેલા વર્ણનાત્મક હતી, અત્યારે એમસીક્યુ બેઝ એક્ઝામ છે. એસીબીસી એક્યાસી મહેસાણામાં, બરાબર, એસસી એક્યાસી, જનરલ એક્યાસી, એસીબીસી એક્યાસી એસી, બરાબર, એસસી નું એસી છે, ઓકે, એસીબીસી નું એસી છે, ઓકે, પીએચ નું જો છોતેર છે, પીએચ નું શું છે છોતેર છે જો છે. એ જ પ્રમાણે મહીસાગર લુણાવાડામાં એસી છે, ઓકે, મોરબીમાં છ્યાસી પંચ્યાસી, ઓકે, પછી છે મોરબીનું છે એસીબીસી બ્યાસી, એસીબીસી બ્યાસી, ઓકે, એસીબીસી એક્યાસી પચાસ, આ એક્યાસી પચાસ છે, એસીબીસીમાં એક્યાસી પચાસ મેરિટ હતું, બરાબર, આ જનરલ ઉમેદવારો છે. ઓકે, એટલે એસીબીસી કેટેગરીમાં આવે છે પણ હાઈ મેરિટ હોવાથી એ જનરલમાં ગણતરી એની થઈ હતી. જનરલ એક્યાસી, બરાબર, એના પછી એસીબીસી એક્યાસી, પછી એક્યાસી એસસી નવસારીમાં, પછી પંચમહાલ જે છે ગોધરા એમાં ચોર્યાસી, ઓકે, જનરલ એસી, જનરલ એસીબીસી એસી, એસટી સિત્તેર, ઓકે, પાટણમાં એક્યાસી એસીબીસી અને એસટી એકોતેર, રાજકોટમાં ચોર્યાસી ત્ર્યાસી ત્ર્યાસી, જનરલ જનરલ છે, આ બધા જનરલ છે, બરાબર, ત્ર્યાસી બ્યાસી બ્યાસી, ઓકે, એના પછી છે બ્યાસી જનરલ બ્યાસી જનરલ રાજકોટ છે, બરાબર, એસીબીસી બ્યાસી એસીબીસી બ્યાસી એક્યાસી એસીબીસી એક્યાસી વાળાને મેળ આવી ગયો તો એમાં, બરાબર, બોતેર એસટી.
એના પછી છે સાબરકાંઠા હિંમતનગર છ્યાસી પોઈન્ટ પચાસ જનરલ, પંચ્યાસી પોઈન્ટ પચાસ જનરલ, એસસી એક્યાસી, એસઈબીસી એક્યાસી, એસી એસઈબીસી, બરાબર. અને છેલ્લે તાપી, તાપીમાં કેટલું હતું? એસી હતું. ઓકે, તો જો આ અમદાવાદ દ્વારા બે હજાર ઓગણીસનું જે છે ઓગણત્રીસ અગિયાર બે હજાર ઓગણીસના જે છે આ જાહેરાત ફાઇનલ મેરિટની જે જાહેરાત છે એ કરવામાં આવી હતી, બરાબર. જો ભરતી ક્યારની છે? બે હજાર સત્તરની છે, બે હજાર સત્તરની ભરતી છે, બે હજાર સત્તરની ભરતી છે, બરાબર ને? એટલે કહેવાનો મતલબ કે આ એક અંદાજ હતો, બરાબર. ગઈ વખતે જે એક્ઝામ હતી, ગઈ વખતે વખતે જે એક્ઝામ હતી એની અંદર મેરિટ જે છે કંઈક આ પ્રકારે રહ્યું હતું. અને મેં તમને પહેલા પણ કહ્યું કે ગઈ વખતના મેરિટ એટલે કે ઓગણીસના મેરિટ અને અત્યારના મેરિટમાં ઘણો બધો ડિફરન્સ છે, કારણ કે ઓગણીસમાં જે છે વર્ણનાત્મક પેપર હતું અને જ્યારે હવે જે એક્ઝામ છે આ એક્ઝામની અંદર એમસીક્યુ બેઝ એક્ઝામ છે, એટલે મેરિટ થોડુંક વધારે રહેશે એવી શક્યતા છે. અને સામે જગ્યાઓ પણ જે છે, જગ્યાઓ અને જે પરીક્ષા આપનાર ઉમેદવારો છે એના આધારે જે છે મેરિટનો એક અંદાજ મેં તમને આપેલો છે. એની લિંક હું તમને અહીંયા આઈ બટનમાં અથવા તો આ વિડીયોના અંતે પણ આપી દઈશ. ઓકે, જે તમે ના જોયો હોય મેરિટનો વીડિયો તો તમે જઈ અને જોઈ શકો છો. તો આશા રાખું છું આ માહિતી આપને મદદરૂપ થઈ હશે. જો મદદરૂપ થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. મળીએ આવી અવનવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ એન્ડ જય ભારત.